Jay gurumaharaj મિત્રો, આજે તારીખ ચૌદ એક બે હજાર પચીસ અને મકર સંક્રાંતિનો દિવસ છે. અને આજે આપણે આવી ગયા છીએ ભદ્રાવડી ગામ, બોટાદ જિલ્લાનું, જ્યાં આપણું ફાર્મ આવેલું છે અને દરેક ખેતી ઓર્ગોનિક તરીકેથી થાય છે. છોકરા પતંગ ઉડાડી રહ્યા છે. શેઢાનો નજારો છે આપણો. થોડા થોડા અંતરે દરેક જાતના ફ્રૂટ ઝાડ વાવેલા છે, એમાં ધાણા છે, પણ ટોટલ ઓર્ગોનિક. ફરતો શેઢો આ જ ટાઈપનો છે. પંકજભાઈ અને ધ્રુમિલભાઈ પતંગ ઉડાડી રહ્યા છે. આજે તમને દેખાય છે એ ગાજર અને ટમેટાનું વાવેતર કરેલું છે. એમાં એંગલ ખોડેલી છે. અંદર જાશું તો તમને ગાજર જ દેખાશે, નકરા ટમેટી તો દેખાશે જ નહીં. વાડીની અંદર એન્ટર કરતાની સાથે તમારું ફૂલથી સ્વાગત કરવામાં આવે છે. સ્ટાર્ટિંગમાં હજારી ગલના છોડ વાવેલા છે. જો જ્યાં અંદર આપણે એન્ટર કરીશું ત્યાં ટમેટીના છોડ છે. ટમેટાની સાઈઝ બહુ જ મોટી છે, હજી કાલની તારીખમાં જ ઉતારેલા છે, પણ તોય ટમેટા તમને જોવા મળશે. જોઈ શકો છો મિત્રો, થોડા થોડા કાચા પાકા છે. બીજા અંદર ગાજર છે અને એની અંદર ટમેટીનું વાવેતર છે. લાગત હાલમાં ગાજર ખોદકામ ચાલુ છે. ગાજર ઉપાડીને ગાયોને ભેંસોને નાખવામાં આવે છે. ચાલો આપણે પણ જઈએ ગાજર ખોદવા. ગાજરની અંદર એક સરસ મજાનો હજારી ગલનો છોડ જોવા મળે છે તમને. ટમેટીના છોડ છે લાગટ. જે પોલવાળો ભાગ છે, દર વચ્ચે વચ્ચે પોલવાળા ભાગની અંદર ટમેટી છે અને એની સાઈડમાં ગાજર લાગટ લગાવેલા છે. ટમેટાની સાઈઝ પણ બહુ મોટી છે અને ટમેટા પણ સારા છે.
ગાજર ખોદાઈ જાય છે એટલે ટમેટીના છોડ બહાર આવશે. પછી આના અંદર વાવેતર કરવાનું છે કારેલીનું. ગાજર કાઢવાનું ચાલુ છે. ગાજર છે એક એક કિલોના, પાંચસો ગ્રામથી સાતસો આઠસો ગ્રામ સુધીના ગાજર થયા છે. નાના મોટા દરેક જાતના ગાજર છે. બે વીઘાની અંદર વાવેતર છે ગાજર અને ટમેટીનું. જો ગાજર ખોદે છે બાપુજી. હાલો આપણે પણ કોશ લઈ લેવી. ચાલો મિત્રો, ધ્રુમિલભાઈ અને
કે એક બે દી આવી
સંજયભાઈ બે આવી ગયા છે ગાજર ખોદવા માટે. ચાલો આપણે ગાજર ખોદીશું, તમને બતાવી કેવા ગાજર છે.
રાખવું કે જમણો હાથ. સારું એ જ શું છે.
ચાલો
હા, એટલે ખોટા ખર્ચા આમ થાય. પણ વર વિવાહ રાખવાનો છે ને એટલે નકર હાલ બહુ કરવું પડે.
જો મિત્રો, ગાજર પાંચસો પાંચસો ગ્રામના ગાજર છે.
આ લોકો આયા હતા ને એ જ કહેતા આપણે તો નકર તો આપણને ન ખબર.
ગાજર ઉંબાળીને નાખવાના છે ગાયોને અને ભેંસોને.
હા, એ રજા રાખી.
ગમે એને ગાજર જોઈએ તો ભદ્રાવડી ભદ્રાવડી રામ સ્પિન ફેક્ટરીની બાજુમાં પ્રવીણભાઈ મીઠાપરાની વાડી છે, ત્યાં તમને ગાજર મળી જશે. ઓર્ગોનિક ગાજર મળી જશે તમને, ટમેટા મળી જશે, તુવેર મળી જશે. આપણે કાઢ્યા ગાજર, બહુ ઝાઝા ગાજર છે. આપણું કામ નથી બહુ ઝાઝા ગાજર કાઢવાય.
આ તાર ચગાવની ઘડીક રે આવું.
ચાલો મિત્રો, એક કલાકમાં ચાર ભારી ગાજર કાઢ્યા છે.
ગાજરની સાઈઝ. તમારે પણ જો આવા જ ગાજર વાવવા હોય ને આવી જ રીતના ખેતી કરવી હોય તો પાળા ચડાવીને ગાજર વાવવા પડે.
હા, ફડાઈને લેન ફેટ લાગી પણ શું કેવું?
ગાજરની એક સાઈડ ગાજર કાઢી લીધા છે અને એક સાઈડ ગાજર છે હજી. એમાં વચ્ચે ટમેટીના છોડ છે, વચ્ચે પાળી ચડાવેલી છે અને એમાં ટપકની એક પાઇપ આપેલી છે. બસો ફૂટનો સા હશે ગાજરનો. હાલો મિત્રો, તુરનું વાવેતર છે. થોડોક ફાલ વહેલા લીધેલો છે, એમાં અત્યારે ઉતારો ચાલુ છે. વચ્ચે વચ્ચે ડુંગળીનું પણ વાવેતર કરેલું છે. જો વટાણા ટાઈપની તુર છે અને ઓર્ગોનિક ફૂલ ઉતારો છે અત્યારે. મોટા દાણાની તુર છે, ચાઇના તુર કહેવાય જેને. દસ વીઘાની અંદર વાવેતર કરેલું છે તુરનું. એમાં વચ્ચે વચ્ચે ડુંગળીનું વાવેતર કરેલું છે, જેમાં ટપકની લાઈન છે. બચ્ચા પાલટીની મોજ આવી રહી છે ભાઈ.
હળવે હળવે.
ગાડી છે ખાતર ભરવાની.
પાટો ન મારતો,
ઈ માર માર જ કરશે. આમ તો ગલુડિયા ધ્યાન
મારતો નહીં પાટો.
તેડવે
ઘા કરી દે ગલુડિયા.
તેડ લે
ઘા નો
તો ઈ તેડે.
મૂકતો નહીં, એવડા ઘા કરી દે.
કરતો હો.
ઘા કરતો નહીં.
આમ ઘા
ઊંચું
મૂકી એક.
કરે ગલુડિયા.
નથી થતું એમ છે તો
પણ આ મોટા હે ને ઉતાર નથી.
ઊંચું નથી થતું.
ઊંચું કર.
હાલો ભાઈ ઊંચું કરો હડ, ઊંચું નથી થતું એનેથી.
જાલ બે જાલ
ઉપાડ ઉપાડ હડ.
કર ઊંચું, ઊંચું કર, બળ કર બેટા, બળ કર,
આઈ પર રાખ, આઈ પર તાર
કઈ નહીં કર્યું.
બળ કર.
નાના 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 બચ્ચા છે, સરસ.
પગ પકડીને ઊંચું કર.
કર ઊંચું, તારેથી ઊંચું નથી થતું, બળ કર, ઊંચું કર. કૂદતું છે ને, હાલ નહીં થાય એને રમવા દે. હાલ તું બસ રમવા દે ને.
ઓલાન કરતો હતો, ઓલાન કરતો હતા.
લીધા
તો ઈ ભોદા બધા આવ્યા.
જાદ બે.
મોટા ઓલા તો નતા હે.
આશી ખબર ગિરજ બિયાણા, આશી ખબર ગિરજ બિયાણા.
કે બિસ્કુટ લઈ આવો એટલે બધા ભેગા ખાઈને એનો વિડીયો હારો ઉતરે. પડીકું લઈ આય બિસ્કુટ નું ઘરમાં જા. બે પડીકા એટલે ઈ વિડીયો હારો ઉતરે.
એક
બીજું
એક જ દે ભાઈ, બે નથી દેવા.
ઊંચું કર બેટા, ઊંચું કરાય.
હું શું ન થાય માર છે તે.
બીજું આમ ઘરમાં
ચાલો મિત્રો, રિયલ ટોમી આવી ગયા છે.
આને અસલ બેહતા આવડે.
મકર સંક્રાંતિની મોજ છે ભાઈ.
આવડ્યા.
આ જો તો આ જેવું બેહી ગયું હે.
મકર સંક્રાંતિની મોજ છે. અમારે ધ્રુમિલભાઈને પતંગનો શોખ નથી, પણ આવા ઝીણા ઝીણા ભૂલકાને રમાડવાનો શોખ છે.
ગલુડું આવ્યું. ભાઈ ગયા ભાઈ લ્યો.
હમ
ઓલું જો એ હારું બેહી રે, હલકું જ ના જોઈ. તે પાળવું પડે ગલુડું.
વગર પાડ્યા કેટલાય છે.
નાખ દે, નાખ દે, પીવાનું ભેડું. હેટા ભેજ નાખે ને ધ્યાન રાખજે. ત્યાં થોડાક પાછળ બીજામાં બીજામાં નાખ થોડું. આ ઘેરો ઘડી. આ બાબા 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 ઘડી કરો. આય હાલે.
નાના નાના ભૂલકાઓની મોજ છે.
એને ઈ મને દેવું રે આ વાત કે પછી બે વાટ બે
ટોટલ પ્રકૃતિ ઓર્ગોનિક છે.
ક્યાં ગમશી કરે.
ચીકુનો છોડ છે, અત્યારે ચીકુ હાલમાં આવેલા છે, નાના નાના ફળ છે. પોપૈયાના ઝાડ છે બે, આ ડ્રેગન ફ્રૂટના ઝાડ છે. થોડી થોડી દરેક આઈટમનું વાવેતર કરેલું છે અને દરેક ખેતી ઓર્ગોનિકથી કરે છે.
કુબીના છોડ થોડા થોડા વાવેલા છે. આપણે અત્યારે તુરનો પાક જોઈશું. તુરની અંદર પહેલો ફાલ લેવાઈ ગયો છે, ફરીને ફાલ આવે છે. એકવાર તુર વીણાઈ ગઈ છે, હવે નવો ફાલ આવી રહ્યો છે. કોઈ પણ દવા અને ખાતર વગરના છોડ છે ભાઈ. છોડની હાઈટ છે આઠ નવ ફૂટ જેવી. બાજુમાં ઝારનું વાવેતર કરેલું છે. એમાં પહેલાં ખોખી હતી, ખોખી કાઢીને હવે ઝાર વાવી છે.
એ રો
ટમેટાની વકલ જુઓ મિત્રો,
વાગશે વાગશે પણ
દેશી ટમેટા છે, એકદમ દેશી, જે પહેલાં થતા હતા એ ટાઈપના.
આ ખાઈ જાવ મધુરી
માં સુધારેલી જાત છે.
બગડી જાય.
મધુરીન ભાવ સારા છે છે.
ગાજર છે, તુર પાપડી, ટમેટા, ડુંગળી, દરેક આઈટમ ઓર્ગોનિક છે મિત્રો.
લાય ખાઈ જાય મધુરી, ખાઈ લો. રોટ કાઢ જા, મધુરી કાપીને ખાઈ લો. સાકુ બા પાસે સાકુ લઈને આવે.
ઓર્ગોનિક મધુરી,
ડુંગળી.
ઓર્ગોનિક મધુરી ખાવી હોય તો
ઉડી વાગી.
આઈ મધુરી એમ ને ગળી.
મેથી લાવી કાપવાની હતી.
બધું કાઢી નાખ્યું.
લાઈ ઝીણી કરી નાખી, ઝીણી કરી નાખી મેથી.
આપણી વાડી છે ભાઈ.
ઓલો પડશે રેકડી ગુલાબ છે તો
રૂમિલભાઈ મધુરી ખાવા એમ.
ધ્રુમિલભાઈ આવી ગયા મધુરી ખાવા.
પતંગ નહીં ઉતાર્યો.
હાલી ગયો ઉતરે. બધાય નહીં.